અને Ahmedabadમાં ભગવાનના મામેરાને દર્શન માટે ખુલ્લા મુકાયા. સરસપુર મોસાળ ખાતે મામેરાના દર્શન કરી શકાશે. રણછોડ રાયજી મંદિર ખાતે ભાવિ ભક્તોના મામેરાના દર્શન કરી શકાશે.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આજે આનંદ જે છે મોસાળમાં છે, કારણ કે ભગવાન પણ અહીંયા છે અને તેમના જે મામેરું છે તે ભગવાન ભગવાન જે ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે. અવનવા વાઘા છે, અવનવી ડિઝાઇનના ઘરેણા છે અને આ જે મામેરું છે તેનો લાવો પણ જે છે ખૂબ નસીબથી મળતો હોય છે અને આ જે લાવો છે તે તેના માટે જે છે ભક્તો વર્ષો સુધી રાહ જોતા હોય છે. ઉમંગભાઈ પટેલ છે આપણી સાથે, ટ્રસ્ટી, તેમની સાથે વાત કરીશું. ઉમંગભાઈ, આ વખતનું મામેરું ભગવાન અહીંયા મોસાળમાં છે અને દર્શનાર્થે મૂક્યું છે.
આ એકસો સુડતાલીસમી રથયાત્રા છે, એમાં આ વર્ષે જેમ દર વર્ષની જેમ શુભ શુભ દિન અગિયારસના દિવસે જ્યારે ભગવાનના મામેરા દર્શનનું આયોજન દર વર્ષની જેમ કરવામાં આવ્યું છે. આ વર્ષે જે ભગવાનના વાઘા છે અને જે ઘરેણા છે એ હાથી અને મોરની થીમ ઉપર બનાવવામાં આવ્યા છે. અને જે આ વાઘાની વિશેષતા એ છે કે દરેક જે એનું ભરતકામ કરાયું છે, હાથ હાથનું ભરતકામ કરવામાં આવ્યું છે. અને આ વખતના જે અલંકાર છે એમાં જે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના જે હાર છે એ ચંદન રજવાડી હાર બનાવે છે, એમાં પણ મોર અને હાથીની થીમ ઉપર જ એ બનાવવામાં આવ્યું છે.
મામેરાનો લાહવો ઘણો નસીબથી મળતો હોય છે. આ વખતે યજમાન કોણ અને કેટલા સમયથી રાહ જોતો?
આ વખતના યજમાન છે વિનોદભાઈ પ્રજાપતિ, એ ઘણા સમયથી અહીંયા આગળ રાહ જોતા હતા. આ આ વર્ષે જે ડ્રોની અંદર એમનો આ વખતે નંબર નીકળ્યો હતો અને એમને આ અવસર કરવાનું લાવો મળ્યો છે.
આ જે લાહવો છે ખૂબ જ અનેરો છે, અનમોલ છે અને એકવાર ફરી આપ દર્શન કરી શકો છો કે આજે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર જે તમામ ભક્તો છે, તમામ જે છે મામેરાના આ દર્શન કરી શકે છે અને જે અલગ અલગ ડિઝાઇનના જે ઘરેણા છે ભગવાનના, જે વાઘા છે, મોરપંખ જે આ વખતે થીમ છે તે રાખવામાં આવી છે અને આ તમામ જે વસ્ત્રો છે તે જે છે ભગવાનના મામેરાના ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર ભક્તો દર્શન કરી શકે છે. એક્સક્લુઝિવ દ્રશ્યો છે અને આ પ્રકારનું જે મામેરું છે તેના દર્શન કરવા પણ એક મોટો લાભો છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, સરસપુર, અમદાવાદ.